નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગઈકાલે Vadodara શહેરમાં અચાનક વરસાદથી પૂર આવતા અને Vadodara મહાનગર સેવા સદનની પ્રી મોન્સૂન કામગીરી નહીં થતા Vadodara વાસીઓ અને ખાસ કરીને રાજારાણી તળાવ, સરસિયા તળાવ, અજબડી મિલના વિસ્તારના લોકો ભોગ બન્યા હતા. ઘરોમાં પાણી પ્રવેશતા ઘર છોડી તેમને આશ્રય લાડવાડા ખાતે કવિ રવિન્દ્રનાથ ટાગોર સ્કૂલમાં તેમને આશરો આપવામાં આવ્યો હતો, જેમાં ક્રિકેટર ઇરફાન પઠાણ દ્વારા કઢી અને ખીચડી, ફારૂકભાઈ સોની સામાજિક કાર્યકર દ્વારા ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. લોકોને જલ્દી સહાય મળે અને લોકો જે બેઘર થઈ ગયા છે તેમને તાત્કાલિક ધોરણે મદદ મળે તેવી મ્યુનિસિપલ કમિશનર સાહેબ પાસે આશા તેમના દ્વારા સેવાઈ રહી છે.
पानी गेट रहते राजा रानी तालाब। हमारे घर में पानी भरा गया है और हमारे घर में नुकसान भी बहुत हो गया है। अभी तक के हमको कोई सरकार तरफ से सहायता नहीं मिली। यहाँ के सब बड़ों ने हमारी सहायता करे और हमको स्कूल में रहने जगह दिए और हमारा सब अच्छे से ख्याल रख रहे हैं।
ગઈકાલે Vadodara શહેરની અંદર જે પૂર આવ્યું, Vadodara મહાનગર સેવા સદનના પાપે જે મોન્સૂન કામગીરી એમની થઈ નથી એના પાપે Vadodara વાસીઓને પૂરગ્રસ્ત થવાનો વારો આવ્યો છે. ત્યારે ગઈકાલે અજબડી મિલ છે, સમગ્ર વિસ્તાર જે છે, તમારે તળાવ છે એનો વિસ્તાર છે, અજબડી મિલ વિસ્તાર છે, યાકુતપુરા છે, સરસિયા તળાવ છે, સમગ્ર વિસ્તારની અંદર પૂરનું પાણી પ્રવેશતા લોકોના ઘરોની અંદર પાણી પ્રવેશ્યું છે. લોકોના ઘરના કપડાં છે, દાગીના સહિત સામાન વેરવિખેર થઈ જતા લોકો બેસહારા થઈ જતા મુગલવાડા લાડવાડા ખાતે રવિન્દ્રનાથ ટાગોર સ્કૂલની અંદર આશ્રય આપવામાં આવ્યો છે, જે આજે ક્રિકેટર ઇરફાન પઠાણ દ્વારા કઢી ખીચડીનું આયોજન અને સામાજિક કાર્યકર ફારૂકભાઈ સોની અને અકબરભાઈ દ્વારા ફ્રૂટ વિતરણનું આયોજન સ્કૂલની અંદર કરવામાં આવ્યું છે અને આ લોકોને આશ્રય આપવામાં આવ્યું છે. અને અહીંયા લોકો લગભગ 150થી 200 લોકો છે જે બિચારા નિસહાય થઈ ગયા છે પૂરગ્રસ્તના લીધે, તો એમને આજે અહીંયા સહાયરૂપ મદદ કરવામાં આવી છે અને આશા એવી છે કે આવનારા સમયમાં એમની જે તકલીફ છે એ Vadodara મહાનગર સેવા સદન દૂર કરે એવી આશા છે. ફારૂકભાઈ સોની, સામાજિક કાર્યકર.